ત્રિનેત્રમાં હવે આગળ વધીએ તો રાજકોટનું રીબડા આમ તો ગુજરાતની રાજનીતિમાં અને ખૂની રંજિશ માટે જાણીતું છે. આજે તે રીબડા ફરી એકવાર ખૂબ ચર્ચામાં આવ્યું છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી પોલીસ જેને શોધી રહી હતી તે અનિરુદ્ધસિંહે અંતે કોર્ટમાં સરેન્ડર કરી દીધું છે. ત્યારે કયા કેસમાં અનિરુદ્ધસિંહને અંતે હાજર થવું પડ્યું અને કોર્ટમાં કેવા અંદાજ સાથે તે હાજર થયા, આવો જોઈએ. પોપટ સોરઠિયા હત્યા કેસ, રીબડાના અનિરુદ્ધસિંહનું સરેન્ડર. સુપ્રીમ કોર્ટે સ્ટે પરત ખેંચતા સરેન્ડર. ગોંડલના ચકચારી પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં આજીવન કેદની સજા પામેલા રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને રાત્રે 8 વાગ્યા સુધીમાં આત્મસમર્પણ કરવાનું હતું, કારણ કે સુપ્રીમ કોર્ટે એક અઠવાડિયા માટે આપેલો સ્ટે પરત ખેંચ્યો હતો. સુપ્રીમ કોર્ટે સ્ટે પરત ખેંચતા જ અંતે અનિરુદ્ધસિંહે હાર માની લીધી અને ગોંડલ કોર્ટમાં સરેન્ડર કર્યું. જાડેજાના કોર્ટમાં હાજર થતા જ મોટી સંખ્યામાં તેમના સમર્થકો કોર્ટ પરિસરમાં ઉમટી પડ્યા હતા, જેને પગલે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો. ત્યાર પછી ગોંડલની કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને જૂનાગઢ જેલ મોકલવા આદેશ કર્યો હતો. સમગ્ર કેસ શું હતો તે અંગે જો વાત કરવામાં આવે તો 15 ઓગસ્ટ 1988માં પોપટ સોરઠિયાની હત્યા થઈ. હત્યાના કેસમાં અનિરુદ્ધસિંહ અને નિલેશ કુમારની ધરપકડ થઈ. 17 જુલાઈ 1997માં ટાડા એક્ટ હેઠળ આજીવન કેદની સજા થઈ. 2018માં અનિરુદ્ધસિંહને સજા માફી આપવામાં આવી. પોપટ સોરઠિયાના દીકરાએ હાઈકોર્ટમાં સજા માફી રદ કરવા અરજી કરી. હાઈકોર્ટે સજા માફીનો હુકમ રદ કરી એક મહિનામાં સરેન્ડર થવા કહ્યું. હાઈકોર્ટે સજા માફીનો હુકમ રદ કરતા અનિરુદ્ધસિંહે આગોતરા જામીન માટે ખૂબ ધમપછાડા કર્યા, સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યા, પરંતુ દરેક જગ્યાએથી નિરાશા જ હાથ લાગી અને અંતે સરેન્ડર કરવું પડ્યું. જો કે આ કેસ ઉપરાંત અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ અનિરુદ્ધસિંહની ધરપકડ થઈ શકે તેવી અટકળો ચાલી રહી છે, જે આ સમગ્ર મામલાને વધુ સંવેદનશીલ બનાવે છે. તેવામાં અનિરુદ્ધસિંહના સરેન્ડર પછી આગામી સમયમાં શું શું થશે તેના પર સૌ કોઈની નજર રહેશે. નિશિત ગઢિયા સાથે શનિ મયડ, VTV news, Gondal.